હાલો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર તમારું એક વિડીયોમાં સ્વાગત છે. આમ તો આપણે ફરવા જઈએ છીએ, ગામ જોયું છે અને ઘણા બધા મંદિરોના દર્શન કર્યા છે. આજે આપણા ઘરે કેવું કામ છે, શું શું કામ કરીએ છીએ અમે, એ બતાવવાનું છે. આ છે અમારું ખેતર. ઢોકળાથી બતાવીએ.
Hi guys.
Hi guys, how are you? તો અમે તો મજામાં જ છો, તમે કેમ છો? જો અમારા ખેતરનો હું તમને હેડો બતાવું, એ આટલાથી માંડી, ત્યાંથી માંડીને પછી ઓલી બાજુ.
જો જો બધા રાતમાં જાય.
ના, વધારે નહીં જાય, જેટલું છે એટલું. આ લેબડા અને જ્યાં સુધી લેબડા પૂરા થાય ને ત્યાં થંભલીઓ થંભલા જોડેથી માંડી આમ. અને આ બાજુ રહ્યા અમારા ઘર, ઘરને દેખાય. ચલો આપણે જઈએ છીએ ઘર બાજુએ. પહેલા અમે લેવા આવ્યા છે ભારા. શેના ભારા કે મણસાના ભારા? અત્યારનું અમારે વાવેતર કરેલું છે બાજરીનું.
ભેગો માણસો છે ને.
આ મણસો ઘાસ જે કાપી કાપીને અમે અત્યારે ઢોરણ નાખીએ.
એ કોઈ વાવેતર નથી,
વાવેતર નથી.
પણ ઉગી ગયું છે.
ના, મણસાનું વાવેતર નથી, આપ મેળે એવું કે.
છીએ ખેતરમાં અને ખેતરમાં મુકેશભાઈ પોતે પણ ખેતરનું જ કામ કરે છે. એમને પૂછી જોઈએ કે મજા ક્યાં, સિટીમાં છે કે ગામડામાં? મુકેશભાઈ, ક્યાં છે મજા? સારું ક્યાં છે?
ભાઈ, સારું તો એમ કહીએ કે તો જેને કામ ધંધો કરવો ને ત્યાં બધો સારું જ છે. જેને મહેનત કરવી અને કોઈ બહાના નહીં નડતા. અને બાકી મોજ કરવી હોય તો શહેરમાં, અને જો અખંડ મોજ લેવી હોય ને તો ગામડાની મોજ છે. અને એક દિલની સાચી વાત કહું તો મજા તો ગામડાની અંદર હો ભાઈ.
આવું છે મુકેશભાઈનું કેવું આવું થાય છે કે અખંડ મોજ છે ગામડામાં
હા, અને મોજ છે બજારમાં.
અને મોજ છે બજારમાં.
હા, બાકી જો અત્યારના 5 વાગ્યા હોય ને આમ ઢોરણું કરવું પડે.
જો તમે ગાઈસ મિત્રો જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે.
એટલે આપણે સીધા હાલો, ઢોર ભૂખા મરે.
મુકેશભાઈને લગ્ન લાગે છે ઢોરો નહીં કે ઢોરે બહુ ભૂખો મરે છે. જો દોડતા દોડતા લઈ જાય છે ઘાસ.
આ અમારો પાણીનો બોર છે અને હોમે એની ડીપીની લાઇટ બોર્ડ. સનસેટ ફોટા મસ્ત આવે હો બાકી. ના, કોઈ ટી શર્ટની જરૂર નહીં.
ટ્રેક્ટર પેલી સાઈડથી લે.
તો અમે ભાઈ માલ ઢોરનું કર્યું છે અને હવે જઈએ છે કકોડા વેણવા. કકોડા ને કારેલા, અમારી બાજુ કારેલા, દેશી કારેલા વેણવાના છે ને સાંજે એનું શાક બનાવવાનું છે. અને જેને જેને શાક ખાવું હોય તો અમને કમેન્ટ કરો, લઈ આપીએ.
યસ, થોડો ભાવ થોડો કોસ્ટલી હશે પણ લઈ આપશે.
યસ. હા, ભાવ તો ભાવતાલ થઈ જશે. ઉપર કોટા તો કકોડા મળે એમ કે મને.
શું કકોડા છે?
ના ના, કકોડા નહીં, ગિલોડા.
ગીલોડા છે.
હા, ગિલોડા.
ફૂલ હોય ત્યાં કાંટા તો હોય જ છે.
ફૂલ હોય ત્યાં કાંટા હોય છે. અને કમળ ઓલા ગયેલું કીચડમાં જ ઉગે છે અને ગિલોડા બાવળ ઉપર ઉગે.
જો આ રહ્યું દેશી બાવળ.
દેશી બાવળ છે અને ગિલોડા છે. કારેલા લેવા નીકળ્યા હતા અને ગિલોડા ઘણા ઊભા છે. ઓલી બાજુ વેલડા છે, પણ આ ગિલોડા ખાવાના કામ આવતા નથી, ખારા હોય છે. વરસાદના પાણીથી ઓલો કડવો અકવો બીજવારો કે આ એ બીજવારો છે.
અડકવું
તો કારેલા માટે આગળ વધીએ. ને કરીએ અમારા ખેતરના છે એક નાનકડું તળાવ, ભાઈ તળાવ હતા, સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ છે દેશી. ફી લક્ષ્મણનગર.
કયું નગર કહેવાય?
અત્યારે ફી ઓછી જ રાખેલી છે. જેને પણ બુકિંગ કરાવવું છે અથવા નાવા આવવું છે તે કોન્ટેક કરો મુકેશભાઈનો, બરોબર? નીચે નંબર આપી દેજો, બરોબર મુકેશભાઈ?
ઓકે.
મુકેશભાઈ કારેલા એમને મળી ગયા છે અને ફાઇનલી પૂરી તેરી બહુ મહેનત કરી રહ્યા છે કારેલા માટે.
જો ફાઇનલી અમને કારેલા મળી ગયા છે. અમારું એક શાક થાય એટલું આ વેલડા ઉપર છે.
બતાવો,
આખા ખેતરમાં ફર્યા, 1.5 કલાકથી એક વેલડો મળ્યો છે. એટલે તમે હવે કોમેન્ટ ના કરતા કે અમારા માટે લઈ આવો. બાકી ઉપર ઘણા.
જોઈ શકો છો કેટલી મહેનત કરવી પડે છે એના માટે.
મળી ગયા ઘણા ઉપર તો.
ચલો, મોટા ભાગે મહેનત ચાલુ છે.
ના, મહેનત ચાલુ છે ને આખા પૂરા ઉતારવાના ઉપરથી.
જોઈ શકો છો, પૂરા ઝાડ પર છે.
એટલે હાલો તાણા યાર.
ચલો ભાઈ, આગળ નેક્સ્ટ વેલ પર જાય છે.
ના આવે તો આપણે કારેલા વીણ્યા, કારેલાનું શાક કરવા માટે મોકલી દીધું છે. ટાઈમ મળશે તો એક દિવસ એ પણ વિડીયો બનાવીશું કે કારેલાનું શાક કેવું રીતે થાય. મોટા ભાગે ગામડાવાળાઓને ખબર જ છે કે કારેલાનું શાક કઈ રીતનું કરવું છે. આવી કંઈક ગામડાની સાંજ હોય છે. તો આજ માટે આટલું જ છે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વળી પાછા મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓલા ઘણો અમારા સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો એટલે વિડીયો જેવો આવે એટલે તમારા અંદર તરત આવી જાય નોટિફિકેશન. તો મળીએ છીએ, બાય બાય, ટાટા.